સાવલી તાલુકાના ગામે ગામમાં રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકરોને પ્રવેશબંધીના ઠેર ઠેર બેનરો લગાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સાવલીના નટવરનગર, કનોડા, પોઈચા ગામમાં રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા રેલી કાઢવામાં આવી. ભાજપ તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં જેવા સૂત્રો સાથે યુવાનો, વડીલો જોડાયા. રૂપાલાના વિરોધનું વાવાઝોડું સાવલી તાલુકાના ગામડાઓ સુધી પહોંચ્યું. રૂપાલાના વિરોધમાં સાવલી તાલુકાના ગામે ગામ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈપણ કાર્યકરોને પ્રવેશબંધીના ઠેર ઠેર બેનરો લાગ્યા. સાવલી તાલુકામાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે આજરોજ રાજકોટ કૂચ કરી હતી.
રાજકોટ વિધાનસભાના પુરુષોત્તમ રૂપાલા પુરુષોત્તમ રૂપાલાભાઈએ જે અમારા સમાજ વિશે ખોટી ટિપ્પણી કરી હતી અને બેન બેટી વિશે રોટીને બેટીનો વ્યવહાર ક- કહ્યો હતો, એના લીધે આજે અમારો પૂરો સમાજ એના વિરુદ્ધમાં પ્રદર્શન કરી રહ્યો છે. ને આજે પોઈચા ગામ નહીં, સાવલી તાલુકો નહીં, ડેસર નહીં, પણ પૂરો વડોદરા જિલ્લો એ ભારત દેશ આખું એના વિરોધમાં પ્રદર્શન કરી રહ્યું છે. ને આજે જે રાજકોટમાં મહાસંમેલન થયું છે, એમાંય પણ અમારા ઘણા બધા ક્ષત્રિય ઉમેદવાર આગેવાનો ગયા છે. ને અમે આજે પોઈચાના આજે આગેવાનો થઈને અમે આજે વિ- રૂપાલા વિરોધ પોઈચા ગામમાં પોસ્ટર લગાવી રહ્યા છે. જ્યારે રૂપાલાએ આ ટિપ્પણી કરી, પણ આજે અમારો સમાજ પૂરે પૂરી રીતે જોશમાં ભરાયો છે. ને આવનારી ચૂંટણીમાં જો આ અ, આવનારી ચૂંટણીમાં જો આ ટિકિટ પાછી નહીં ખેંચે તો અમે રૂપાલા વિરુદ્ધ મતદાન કરીશું.